રહસ્ય છે, ગૂઢ રહસ્ય. આખી જિંદગી પાપ કર્યું હોય અને છેલ્લે જો સ્મરણ ભગવાનનું થઈ ગયું હોય તો ગતિ મળે. એ નારા અજામિલની કથા છે. જિંદગી આખી સારા કર્મ કર્યા હોય અને હરણનું ચિંતન થઈ ગયું તો હરણ થવું પડે. એ ભરતની કથા છે. ભરતને હરણનો જન્મ લેવો પડ્યો. હરિની બદલીમાં હરણનું યાદ છેલ્લે, એટલે હરણનો જન્મ. પણ સંત હતા, જ્ઞાન હતું, એટલે આખી ટેકનિક જાણી ગયા. હરણના જન્મમાં એને હરિનું સ્મરણ કર્યું તો બીજો જન્મમાં મનુષ્યનો મળ્યો. એક હરણ કે કારણે ભરત લિયો તીન દેહ, તુલસી ઉનકી ક્યા ગતિ, ઘટ ઘટ કરત સ્નેહ. આ મારું, આ મારું, આ મારું, આપણે કર, આપણે જન્મ કેટલા લેવા પડશે? સંત ભરતને જો ત્રણ જન્મ લેવા પડ્યા હોય તો આ બધું છાત્ય લગાડવાથી આપણે કેટલા જન્મે છુટકારો થાય. તુલસી ઉનકી ક્યા ગતિ, ઘટ ઘટ કરત સ્નેહ. હમ એ ભરત રઘુગણ રાજાને જ્ઞાનોપદેશ આપ્યો અને ભવાટવીનું વર્ણન કર્યું. પછી રાજા દુખી થયો કે આ નરકોનું વર્ણન, સ્વર્ગનું વર્ણન, એ વર્ણન સાંભળીને રાજા દુખી થયો. એને કીધું આમાં તો છૂટાય એમ નથી. ત્યારે ભરતે કહ્યું કે ચિંતા ન કરો, પાપીમાં પાપી માણસ જો અંત સમયે ભગવાનનું નામ લે તો એને મુક્તિ મળી જાય. એટલે અજામિલની કથા સંભળાવી દીધી. અજામિલ બ્રાહ્મણ હતો, સારો હતો, જ્ઞાની હતો, પણ કુસંગને કારણે એક સ્ત્રીના સંગમાં પડી ગયો, સ્ત્રીમાં ફસાઈ ગયો અને એની અધોગતિ થઈ. રાગને કારણે અધોગતિ થઈ. અને પછી દુરાચારી બન્યો. પેલા સજ્જન હતો, પછી દુરાચારી બન્યો. પણ સંતનું કામ છે, ગમે એવો દુરાચારી હોય, સંત જ્ઞાતિ ન જોવે, સંત કોઈ પણ જીવ આવે તો એને તારી દે. એટલે એની ઘરે સંત આવ્યા. આગલા ભજનને કારણે સંત આવે તો તમારું કોઈ પુણ્યનું ભજન હોય તો જ આવે, નહીતર સંત તમારી ઘરે ના આવે. પુણ્ય પાયકું હોય તો જ આવે. ગુરુ સેવા, જન બંદગી અને હરિ સુમિરન બૈરાગ, એ ચારો તબ ભી મિલે જો પૂરણ હોવે ભાગ. ભાગ તમારા હારા હોય તો જ આ ચાર વસ્તુ મળે, નહીતર મળે નહીં. તો સંત આવે છે પૂર્વના પુણ્યને કારણે અને નારાયણના છોકરાનું નામ રાખી અને સંત જતા રહીએ. ખાલી એક નારાયણનું નામ આપી દીધું, જિંદગી આખી પાપ કરવા વાળો અંત સમયે યમના દૂતને જોઈને ભય લાગ્યો તો મોટા નારાયણને નથી બોલાવ્યા, એના દીકરાનું નામ જે સંતે નારાયણ રાખ્યું હતું એ નારાયણને બોલાવ્યા. દીકરાને બોલાવ્યો, એમાં મોટો નારાયણ વિષ્ણુ આવીને અજામિલનો ઉદ્ધાર કરી દીધો. આ પાપીમાં પાપીને તારી દીધો. આ સંતનું કાર્ય છે.